આજે હું શ્રાવણ માસના સોમવારની વ્રતકથા સંભળાવવા જઈ રહી છું. શ્રાવણ માસના સોમવારનું વ્રત મનોકામનાની પૂર્તિ માટેનું ઉત્તમ વ્રત માનવામાં આવે છે. શ્રાવણ માસના સોમવારનું વ્રત મંગલમય ફળ આપનારું છે. આ દિવસ ભગવાન શિવને સમર્પિત છે, માટે માનવામાં આવે છે કે આ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિને કેટલાય પ્રકારના આશીર્વાદ મળે છે. કહેવાય છે કે આ દિવસ ભગવાન શિવની પૂજા સમયે શ્રાવણ સોમવાર વ્રતકથા પાઠ અવશ્ય કરવો જોઈએ અથવા વ્રતકથા સાંભળવી જોઈએ. આમ કરવાથી વ્રતનું પુણ્ય ફળ મળે છે. શ્રાવણ માસ દરમિયાન સોમવારનું વ્રત કરવું એ મહત્વપૂર્ણ છે. એવું માનવામાં આવે છે કે આપણા આ વ્રતને ફળદાયી બનાવવા કથાનો પાઠ કરવો જોઈએ અને સાંભળવો વાસ્તવમાં મહત્વપૂર્ણ છે. તો મિત્રો, ચાલો આપણે શરૂ કરીએ શ્રાવણ સોમવારની વાર્તા. એક ગામમાં એક સાહુકાર રહેતો હતો. તે ઘણો ધનવાન હતો. તેના ઘરમાં પૈસાની કોઈ કમી ન હતી, પણ તેને સંતાન ન હોવાને કારણે તે ચિંતાતુર રહેતો, જેના કારણે તે ઘણો દુઃખી રહેતો. તે સંતાન પ્રાપ્તિ માટે ભગવાન શિવનું સોમવારનું વ્રત કરતો હતો તથા ભગવાન શિવના મંદિરે જઈ દીવો કર્યા કરતો અને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂરી શ્રદ્ધા ભાવથી પૂજા અર્ચના કરતો. એકવાર સાહુકારની આટલી બધી ભક્તિભાવ જોઈને મા પાર્વતીજી પ્રસન્ન થયા અને ભગવાન શિવને કહ્યું કે આ સાહુકાર તમારો દિવ્ય ભક્ત છે અને તમારી પૂજા બહુ શ્રદ્ધાભાવથી કરે છે, પરંતુ તે બહુ દુઃખી છે. તમારે તેના માટે કંઈ કરવું જોઈએ. તમારે તેનું દુઃખ દૂર કરવું જોઈએ. ત્યારે ભગવાન શિવે કહ્યું કે હે પાર્વતી, સંસારમાં પ્રત્યેક વ્યક્તિને પોતાના કર્મો અનુસાર ફળ પ્રાપ્ત થાય છે અને જેના ભાગ્યમાં જે હોય તે રીતે ભોગવવું જ પડે છે. મનુષ્ય જેવા કર્મ કરે છે તેવું જ તેને ફળ મળે છે. પાર્વતીજીએ કહ્યું કે પ્રભુ, તમે સાહુકારનું દુઃખ દૂર કરો, નહીં તો વ્યક્તિ કેમ તમારી પૂજા પાઠ કરશે? માતા પાર્વતીના વારંવાર આગ્રહ કરવા પર ભગવાન શિવે કહ્યું કે હે પાર્વતી, આ સાહુકારની કોઈ સંતાન નથી, તે આના કારણે જ દુઃખી રહ્યા કરે છે. હું તેના નસીબમાં સંતાન ન હોવા છતાં સંતાન આપું છું, પરંતુ તેની આયુ અલ્પ આયુ હશે. શિવજીએ સાહુકારને આશીર્વાદ આપતા કહ્યું કે તને પુત્ર જન્મ થશે, પણ તેની આયુ 12 વર્ષની જ હશે. હવે આ વાત સાંભળીને સાહુકારને તો ના દુઃખ થયું કે ના તો ખુશી થઈ. તેને આ વાત કોઈને બતાવી નહીં. થોડા સમય બાદ અને તેની પત્ની ગર્ભવતી થઈ અને એક પુત્રને જન્મ આપ્યો. પરિવારમાં ખુશાલી છવાઈ ગઈ. ધીમે ધીમે તે બાળક મોટો થતો ગયો. તે 11 વર્ષનો થઈ ગયો ત્યારે તે બાળક 11 વર્ષનો થયો ત્યારે તેને ભણવા માટે કાશી મોકલી આપવામાં આવ્યો. સાહુકારે તેના પુત્રના મામાને બોલાવીને રૂપિયા આપ્યા અને કહ્યું કે તું આ મારા બાળકને કાશી ભણવા લઈ જા.
અને જ્યારે કાશી જાઓ ત્યારે જે જે સ્થાન પર તમે રહો ત્યાં યજ્ઞ કરાવજો અને યજ્ઞ કરો ત્યારે સાધુ બ્રાહ્મણોને ભોજન કરાવજો, તેઓને દક્ષિણા પુણ્ય આપજો. મામા અને ભાંજો બંને રસ્તામાં જે મંદિર આવે ત્યાં યજ્ઞ કરે અને પુણ્યદાન કરે અને તેઓ કાશી તરફ જવા આગળ વધ્યા. રસ્તામાં એક નગર આવ્યું. તે નગરના રાજાની પુત્રીના લગ્ન થવાના હતા, પણ તે રાજકુમાર સાથે તેનો વિવાહ નક્કી થઈ ગયો હતો. તે એક આંખે કાનો હતો અને આ વાતની જાણકારી રાજાને ન હતી. તેઓ આ વાતથી અજાણ્યા હતા. રાજકુમારના પિતાએ જ્યારે સાહુકારના પુત્રને જોયો ત્યારે તેને વિચાર આવ્યો કે એવું કરી શકાય કે મારા પુત્રની જગ્યાએ આ છોકરાને લગ્નના મંડપમાં બેસાડી શકાય. તેને છોકરાના મામા સાથે વાત કરી. હવે રાજકુમારની જગ્યાએ આ સાહુકારના પુત્રને બેસાડી દેવાયો. દુલ્હો બનાવી લગ્નના મંડપમાં બેસાડી દીધો. અને સાહુકારનો પુત્ર ઈમાનદાર હતો. તેને સાચો સમય આવતા અવસરનો લાભ ઉઠાયો અને રાજકુમારીના ચુંદડી પર લખ્યું કે તારો વિવાહ મારી સાથે થયો છે, પણ તે જે રાજકુમાર સાથે તું અહીંથી જઈશ તે રાજકુમાર એક આંખે કાણો છે, તો હું તો કાશી ભણવા જાઉં છું. હવે રાજકુમારીએ આ ચુંદડીનું બધું લખેલું જોયું તો તેને આ વાત પર પોતાના માતા પિતાને કહી અને રાજાએ તેની પુત્રીની વિદાય ન કરી અને જાન પાછી જતી રહી. આ બાજુ સાહુકારનો છોકરો અને તેના મામા કાશી પહોંચી ગયા અને ત્યાં જઈ તેઓ યજ્ઞ કરાયો. છોકરાની ઉંમરના દિવસે હવે જ્યારે તે 12 વર્ષનો હતો ત્યારે છોકરાના મામા યજ્ઞ કરી રહ્યા હતા. છોકરાએ તેના મામાને કહ્યું કે મામા, આજે મારી તબિયત ઠીક નથી. મામાએ કહ્યું કે તું અંદર જઈને સૂઈ જા. તે સાહુકારનો પુત્ર અંદર જઈને સૂઈ ગયો અને થોડા સમય બાદ તેના પ્રાણ નીકળી ગયા. તે મૃત્યુ પામ્યો. મામા જ્યારે અંદર આવ્યા ત્યારે તેમને ભાંજાને મૃત્યુ પામેલો જોયો. મામા તેના ભાંજાને જોઈને વિલાપ કરવા લાગ્યા, રડવા લાગ્યા. સંયોગથી ત્યારે જ ત્યાંથી ભગવાન શિવ અને માતા પાર્વતી જઈ રહ્યા હતા. માતા પાર્વતીએ ભગવાન શિવને કહ્યું કે હે પ્રભુ, હું આનું કલ્પાંત નથી જોઈ શકતી. તે ઘણો વિલાપ કરી રહ્યો છે, તમે તેનું દુઃખ દૂર કરો. જ્યારે ભગવાન શિવ અને માતા પાર્વતી મરેલા છોકરા પાસે ગયા ત્યારે તેમણે જોયું કે આ તો તે જ સાહુકારનો પુત્ર છે. આનો તો મારા વરદાનથી જ જન્મ થયો છે. હવે તેની ઉંમર સમાપ્ત થઈ ગઈ છે. ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે હે પ્રભુ, આ છોકરાની આયુ લાંબી કરો, નહીં તો તેના મા બાપ તડપી તડપીને મરી જશે. માતા પાર્વતીના વારંવાર અનુરોધથી ભગવાન શિવે તેનું આયુષ્ય વધારી દીધું. ભગવાન શિવની કૃપાથી તે બાળક જીવતો થઈ ગયો.
અને તેની શિક્ષા સમાપ્ત કરીને હવે તે છોકરો તેના મામાની સાથે નગર પાછો જતો રહ્યો. ત્યારે તે બંને ચાલતા ચાલતા તે જ નગરમાં પહોંચ્યા જ્યાં તેનો વિવાહ રાજકુમારી સાથે થયો હતો. તે નગરમાં બંને યજ્ઞનું આયોજન કર્યું. તે યજ્ઞમાં આ નગરના રાજા આવ્યા અને તેને આ છોકરાને ઓળખી લીધો અને યજ્ઞ સમાપ્ત થયા પછી રાજા સાહુકારના પુત્રને અને તેના મામાને મહેલમાં લઈ ગયા. તેને ઘણી બધી ધન સંપત્તિ આપી તેની પુત્રીની વિદાય કરી. સાહુકારના પુત્રની વિદાય રાજકુમારી સાથે થઈ. હવે તેઓ ઘર તરફ ચાલવા આગળ ગયા. તેના મામાએ નગરમાં પહોંચતા જ એક દૂતને ઘરે મોકલીને તેમના પુત્રના આવવાની સૂચના આપી. પોતાના પુત્રના પાછા આવવાની સૂચનાથી સાહુકારની ખુશીનો પાર ના રહ્યો. તે ઘણો પ્રસન્ન થઈ ગયો. સાહુકાર અને તેની પત્નીએ પોતાને એક રૂમમાં બંધ કરી રાખ્યા હતા. ભૂખ્યા તરસ્યા રહીને તે બંને પુત્રની પ્રતીક્ષા કરી રહ્યા હતા. તેઓએ પ્રતિજ્ઞા લીધી હતી કે આપનો પુત્ર સકુશળ પાછો આવી જાય તો જ અમે બહાર નીકળીશું, નહીં તો અમે બંને પ્રાણ ત્યાગી દઈશું. સાહુકાર તેની પત્નીને સાથે નગરમાં દ્વાર પર આવ્યા અને તેઓએ તેમના પુત્રને જીવિત જોયો તો બહુ ખુશ થઈ ગયા. તેના વિવાહના સમાચાર સાંભળીને તેની ખુશીનો કોઈને પાર ના રહ્યો. તે જ રાત્રે સાહુકારના સપનામાં ભગવાન શિવ આવ્યા અને કહ્યું કે હે પુત્ર, તું મારો પરમ ભક્ત છે. તારા સોમવારનું વ્રત કરવાથી અને તેનું પાલન કરવાથી હું પ્રસન્ન થઈને મેં તારા પુત્રને લાંબી આયુ પ્રદાન કરી છે. પુત્ર, તારું અને તારા પરિવારનું કલ્યાણ થાય. આ સાંભળીને સાહુકાર બહુ ખુશ થઈ ગયો અને સાહુકાર તેના પરિવાર સાથે ખુશી ખુશી રહેવા લાગ્યો અને તે સોમવારનું વ્રત કરતો રહ્યો. આવી જ રીતે જે વ્યક્તિ આ વ્રતકથા સાંભળે કે સંભળાવે છે તેને સમસ્ત દુઃખ દૂર થઈ જાય છે. આ રીતે સાહુકારે ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરી. આ શ્રાવણ માસ ભગવાન શિવ અને માતા પાર્વતીને ખૂબ જ પ્રિય છે. કહેવાય છે કે આ જ માસમાં માતા પાર્વતીએ તપસ્યા કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા. શાસ્ત્રોમાં શ્રાવણ મહિનાને પ્રેમ અને સૌભાગ્યનો મહિનો માનવામાં આવે છે. આ માસમાં ભક્તિભાવથી શંકર ભગવાનની પૂજા કરવી જોઈએ. આ માસમાં જે વ્યક્તિ ભગવાન શિવની આરાધના કરે છે તેને સુખ, સંપત્તિ અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. મનવાંછિત ફળ મળે છે અને આશીર્વાદથી વ્યક્તિના ઘરે બધી જ મનોકામના પૂર્ણ થઈ જાય છે. બધા દેવી દેવતાઓની સરખામણીમાં ભગવાન શિવને બહુ કોમળ હૃદયના માનવામાં આવ્યા છે. જો મિત્રો તમને આ વાર્તા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલને પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય ભોલેનાથ.